Vadodara railway station પરથી ચેકિંગ દરમિયાન બિનવારસી ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. વડોદરા રેલવે પોલીસ તથા એસઓજી દ્વારા અવારનવાર રેલવેમાં ચેકિંગ કરવામાં આવતું હોય છે, ત્યારે ગત રોજ પણ વડોદરા રેલવે સ્ટેશન ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન પ્લેટફોર્મ નંબર ચાર ઉપર કાકીનાડા ભાવનગર એક્સપ્રેસ ટ્રેન આવીને ઊભી રહેતા વિવિધ કોચમાં ડોગ સ્ક્વોડ મારફતે ચેકિંગ હાથ ધરવામાં આવતા બિનવારસી શંકાસ્પદ ટ્રોલી બેગ મળી આવી હતી, જે બેગમાંથી એંશી હજાર સાતસોનું આઠ પોઈન્ટ સિત્તેર કિલોગ્રામ બિનવારસી ગાંજો મળી આવ્યો હતો. આ ગાંજાનો જથ્થો વડોદરા રેલવે પોલીસે કબજે કરી એનડીપીએસ એક્ટ હેઠળની કાર્યવાહી કરી સપ્લાયરને શોધી કાઢવાની કાર્યવાહી હાથ ધરી છે.
ચાવી બાવી છે, ચાવી બદલાવજો મોટરસાયકલ.
બરાબર, એના નીચે પણ છે. અહીં છે, અહીં છે, અહીં છે.
એક મિનિટ, આપણે વેરીફાઈ કરી લો, બરાબર.
ચાર પેકેટ છે.
ચાર પેકેટ. બસ, એક જ ખોલો ને હમણાં.
બસ બસ થઈ ગયું.
બસ, રેડી.
પેલા મૂકો છો પેલો.
અરે મૂકો.
હા, ઓ ભાઈ, દૂર હટી જા. ઓય,
ચલો.
દાદા, તમે આમ આવી જજો.
આ બાજુ આવજો. પેલું ઉગાડો ને, પેલું બચકું ના પડે હો.
ભાઈ, પેલી દૂર રહી જાઓ તમે.
સરખા મૂકી દે ને કપડા થઈ જાય આપે.
જાઓ હવે તમે બંને ઉપડો.
એ ગિરીશભાઈ, આમ લઈ લો પણ. ઓ ગિરીશભાઈ, આમ આમ આવતા રહો, આવતા રહો આ બાજુ.
તમે એને લઈને બહાર જતા રહો.
ગિરીશભાઈ, આમ લઈ લો ને, ગાડી ચાલુ થઈ જશે, ખેંચી લો એને.
ચલો, લઈ લો એને, લઈ લો.
નાઈ.
કઈડે ચાલા, કઈડે ચાલા.
તમે નીચે જતા રહો. નીચે લઈ જાઓ. એની વાત સાચી છે. એટલે ખેંચી હોય બરાબર, તમે અહીંથી દૂર.